એને કંઈ કામ હશે. કદાચ આભાસ સાપેક્ષ તો ડિફરન્સ એવો થતો હોય કદાચ કે અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિ છે, આભાસ સાપેક્ષ એની વિશેષતા છે એવું કહી શકાય. એમાં પછી બીજું નથી. એમાં પછી અતિન્દ્રિય એટલે પછી આ જીવ નથી અને જગત નથી, દ્રષ્ટા દ્રશ્ય સાક્ષી સાક્ષાત સમષ્ટિ વ્યક્તિ કારણ સૂક્ષ્મ સ્થૂળ માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ કશું જ નથી. અને આખું એટલે એકદમ જેને કહેવાય ને અનંત સ્વચ્છ ચિદાકાશ જ છે. એટલે અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ છે. તો એ અતિન્દ્રિય ચૈતન્ય અતિન્દ્રિય અનુભૂતિ છે, એ જ છે બસ. સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. પછી આ શબ્દો નથી, શબ્દોને અર્થો નથી, વિચારવાની શબ્દ અર્થ નથી, પરાપશ્યંતી મધ્યમાં વૈખરી નથી. પણ એને જેમ આકાશનો કેમ બધાને પ્રત્યક્ષ અનુભવ છે, એમ એ અનંત શુદ્ધ ચૈતન્ય પ્રકાશ આકાશ જેવું આખો. પછી ત્યાં આકાશ નથી, પ્રકાશ જ છે, સમજે છે ને? અને પછી આકાશમાં આ બધી સૃષ્ટિ છે નથી અને પ્રકાશ જ છે, અખંડ અને ઘન અને પૂર્ણ અને ભરપૂર ને કોઈ જગ્યા ખાલી નહીં ને રજે બીજી જગ્યા નહીં, રજે બીજી વસ્તુ નહીં. તો એની વિશેષતા ખરી અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિ આભાસ સાપેક્ષ. પછી એ તો પોતામાં પોતે જ છે, જે પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જે પરમ ચિદાકાશ છે. તો એમાં તો પછી અનુભૂતિ પછી એવી જુદી નથી, આભાસ સાપેક્ષ કીધી કે ડિફરન્સ શું કે આભાસથી કોઈ એ નિષ્ઠામાં રહ્યો હોય અનંત શુદ્ધ ચિદાકાશ, અને કોઈ અતિન્દ્રિય ચૈતન્યની અનુભૂતિથી રહ્યો હોય તો એ ડિફરન્સ ખરો. કારણ કે અતિન્દ્રિય ચૈતન્યની અનુભૂતિ પછી એ અનુભવી અનુભવ અનુભવ્ય આભાસના છે નથી, પછી એ ચિદાકાશમાં અનુભવી અનુભવ અનુભવ્ય એમાંય નથી, અને પછી એ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ બસ એ જો હૈ સો હે પૂર્ણ વિરામ. એટલે આ પછી એનો અનુભૂતિ કરનાર પણ નથી, એ ન રહે. એટલે તરંગ છે એ પોતામાં જળની અનુભૂતિ કરે કે અનંત મહાસાગરની અનુભૂતિ કરે તો પછી એ તરંગનો આકાર નથી. અને અનંત એકરસ નિરાકાર મહાસાગર, અનંત એકરસ નિરાકાર મહાચિદાકાશ, અનંત એકરસ નિરાકાર સચ્ચિદાનંદ છે. એટલે તો એ એક છે કે આ આખું જે આકાશથી પણ મોટો આખો પ્રકાશ છે. હે, કેવળ તો અનંત અખંડ અભેદમાં લાગે સત્રાક્ષરમાં. આકાશથી પણ આ સહજ છે, આકાશથી પણ મોટો આખો પ્રકાશ છે. તો એમાં પછી આ આખો આકાશને એમાં રહેલી આખી સૃષ્ટિ કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિ કાંઈ નથી. અને પછી અનંત અખંડ અભેદ એમ કે આખો કેવળ પ્રકાશ જો હે તો એ શાસ્ત્ર ગુરુ ગમથી જાણીને પછી એમાં નિષ્ઠા રાખે કે નહીં, બસ આખો પ્રકાશ જ છે, હું નથી, જગત નથી, કાંઈ ઉત્પન્ન થતું નથી, એ વિલાસભાસ કંઈ નથી અને કંઈ પરિવર્તન પણ નથી અને કંઈ નાશ પણ લય પણ નથી. તો એ અને અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિ એમાં ડિફરન્સ કરો. તો જો અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિને શાસ્ત્રગમ અને ગુરુગમ વાળો ન ગણે તો એનો અભાવ માટેની ઈચ્છા પૂરી થાય નહીં. અને અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિ પછી તો જો હોય છે એટલે પછી એ અનુભવી અનુભવ અનુભવ્ય નથી. જ્યાં એ પ્રકાશ થયો તો એ પ્રકાશ જ પ્રકાશ થયો, એ નથી એમાં, અને બીજું કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી. તો પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જ છે, બીજું કોઈ નથી, બીજું કાંઈ નથી, કાંઈ થતું નથી. તો હવે એનો આભાસ રહ્યો હોય તો એ કાંઈ નથી, પણ જે આભાસ દ્રષ્ટિ કે આભાસ ભ્રાંતિવાળા રહ્યા હોય તો એને એનો આભાસ દેખાય, પણ એ ન હોય અને પરસ્પર દ્રષ્ટા દ્રશ્ય પણ ન હોય, સમજાય? ત્યાં આ હું પણ ન હોય, જગત પણ ન હોય, એટલે આકાશ પણ ન હોય, માયાકાશ, ચિત્તાકાશ, ભૂતાકાશ કશું ના હોય, સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષી દ્રષ્ટા દ્રશ્ય કારણ સૂક્ષ્મ સ્થૂળ કશું ના હોય. અને એ તો જે રહ્યું છે એ જ રહ્યું છે. હવે એનો આભાસ છે, ત્યાં જે આભાસ છે એ આભાસ નથી. હવે કેવી રીતે નથી? તો જેવી રીતે જે જાગૃત થયો હોય તો પછી એમાં પોતાનો સ્વપ્ન પુરુષ તરીકેનો આભાસ છે એ ન રહ્યો હોય. એવી રીતે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ રહ્યું હોય તો આભાસ એમાં ન રહ્યો હોય. ખ્યાલ? એટલે હવે દાખલા તરીકે શાસ્ત્ર ગુરુગમથી એ થયો હોય તો એમાં જે બીજું હોય, જે આપણે કૃત્રિમતા, ઔપચારિકતા, આડંબર કહીએ છીએ ને, જે બધું, એટલે એવું હોઈ શકે અભાવ માટેની ઈચ્છા પૂરી થાય નહીં, સમજાય? એટલે અંદર ઈચ્છા રહે, કર્મ, અને આમાં કાંઈ ન હોય, આમાં કાંઈ ન હોય. એ પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ એ હોય જ નહીં. અને પેલામાં એનો જે આભાસ છે ને તો એકદમ એનું સાવ એમ કે અધ્યાસ ઓગળી ન જાય, અતિન્દ્રિય ચૈતન્યને અતિન્દ્રિય અનુભૂતિમાં અધ્યાસ છે જ નહીં, થયો જ નથી, છે નહીં. એટલે ભાસ હુઆ નહીં, હૈ નહીં, હોગા નહીં, હોતા નહીં. અને પહેલાંમાં એનો ભાસ છે ને, એટલે બધું હોય, દ્રષ્ટા દ્રશ્ય, સાક્ષી સાક્ષી, એટલે જે શાસ્ત્રગમ ને ગુરુગમ પ્રમાણે પણ એને મગજથી હોય, ચેતાતંત્રથી હોય, અંતઃકરણથી હોય, નહીં ચાલે. એટલે એમાં એ હોય આમ, એટલે સમજ હોય પણ ભાર હોય, સમજે? એટલે હું આ છું અને આ બધું છે એમ. અને પહેલાંમાં એવું નહીં કે હું આ છું ને આ પેલું છે, કોઈ મોટો નાનો છે, કોઈ વધુ ઓછો છે, કે સાચો ખોટો કે સારો નાસો, કોઈ આકાર આભાસ આકાર વિકાર હોય, કોઈ જન્મ વિકાર નાશ હોય જ નહીં, કોઈ ભેદાભેદ હોય જ નહીં, કાંઈ હોય જ નહીં એમાં કાંઈ હોય જ નહીં. એને સ્વાભાવિક જ આકાર હોય દ્રશ્ય ભ્રાંતિવાળાને, પણ એને એ ખબર પડે કે એ દાખલા તરીકે શાસ્ત્ર અને ગુરુગમથી પહોંચેલો કહેવાતો હોય કે આ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ છે કે શંકરાચાર્ય છે, કોઈ બી કે સિદ્ધ છે, એને ખબર પડે કે આને પરમ શાંતિ છે અને મને પરમ શાંતિ નથી. અને એને એ ખબર પડે જો સમજે તો કે એને અતિન્દ્રિય ચૈતન્ય, ત્યાં અતિન્દ્રિય ચૈતન્ય અતિન્દ્રિય અનુભૂતિથી એ પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જે રહ્યું છે એ જ રહ્યું છે, એ નથી રહ્યો, એમાં હું નથી રહ્યો. જગતગુરુ આવતો હોય અને કોઈ ઈશ્વર કે ગુરુ કે આત્મા કે શાસ્ત્ર કે જગત કે જીવ કે જગત, માયામન જીવ જગત, એ અહીં કશું નથી. એને કાંઈક દાખલા કે રમણ બેઠા હતા તો શંકરાચાર્ય આવ્યા શૃંગેરી મઠને, તો બેઠા ખાલી બસ અને વયા ગયા ઉઠીને. અને પેલો બ્રાહ્મણ કે તમે સંન્યાસ લો એટલે આપણી પરંપરામાં એમ કે આવો પુરુષ થયો છે, તો રમણ ના, એટલે શંકરાચાર્ય ના પાડી બ્રાહ્મણને કે તમે એને આગ્રહ ન કરો. એ સમજી ગયા. પોતે શંકરાચાર્ય છે પણ આમની જે અનુભૂતિ છે એ એમની પાસે નથી. એમની પાસે શાસ્ત્ર જ્ઞાન પરંપરાથી આગળના એના ગુરુ હોય એટલે એણે એના આગળના ગુરુથી શાસ્ત્રોથી જાણ્યું હોય, આણે શાસ્ત્રોથી જાણ્યું હોય અને એ રીતે બોલતા ચાલતા હોય અને રહેતા હોય, કરતા હોય. પણ આભાસનો ભાર મટે નહીં અને પેલામાં આભાસનો કોઈ ભાર નહીં. ક્લિયર થાય? એટલે આમ સ્વરૂપ એટલે ચિદાકાશમાં ડિફરન્સ નથી, આ તો સાપેક્ષતાથી કીધું. એટલે કોઈ માણસ ખાલી શાસ્ત્ર અને ગુરુગમથી જ એ છેલ્લું માનતો હોય તો એવું નથી.
અને જે લોકો શાસ્ત્રને ગુરુ ગમતી નહોતા, રમણે ગુરુ નથી કર્યા. આમ રામકૃષ્ણને કે ખરા તોતાપુરી, પણ એને તોતાપુરી મુખ્ય નહોતા. એમ તો પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ બસ આ જ પૂર્ણ સ્વરૂપ છે એ જ હતું. સમજે? એ કાંઈ ગુરુના વખાણ નહોતા કરતા. એનું નામ લે કોઈ વાર, એના ગુણ હોય તો કે, પણ એ મેઇન નહીં. મેઇન તો જો હે સો. તો જુઓ કે જે ભણ્યા ગણ્યા નથી તો એવા લોકો પછી પોતે નથી રહ્યા, પણ એ રહ્યું છે એટલે ઓગળી ગયા છે. અને પેલું ઓગળ્યું ન કહેવાય, કદાચ વધારે કાઠું થાય. અને પાછું આ જે આ બધી માયાવી દુનિયા છે ને, એનામાં પણ આમ લાગે આપણને કે આમ થોડા રાગ દ્વેષમાં પણ બધું એનું બધું હોય એક્સપ્રેશન્સ, સમજાય ને? એટલે એમ તો બધા એ જેમ જેમ એમ પોતાને પૂર્ણ કહેવા જાય એટલે એના પાસે એવું નહીં, અમે બુદ્ધિશાળી લોકો હોય આવીને એમનું બધું ઇન્ક્વાયરી કરે. એને શું કહેવાય? ઇન્ક્વાયરી નહીં પણ એની સાથે સંવાદ થાય ને, એટલે બધી ભાત ભાતના પ્રશ્નો પૂછે. એટલે એની પાસે બધા જવાબ ન હોય, કારણ કે આ તો તુંડે તુંડે મતિર ભિન્ના હોય. એટલે એ કહેવા જાય એક ટાઈપનું એક તરેનું કહેવા જાય તો સામે બીજી તરેનું મૂકે, આનું શું તમે આનું કહો પણ એવું કે એને શું કહેવાય? ઇન્ટરવ્યૂ નહીં પણ એવું ના, ડિબેટ નો ઇન્ટરવ્યૂ નથી કરતા, ઇન્ટરવ્યૂ કે
ડિબેટ. હા. હા.
ઇન્ટરવ્યુ એટલે પ્રશ્નોત્તરી થાય.
પ્રશ્નોત્તરી થાય તો એના બધા જવાબ છે એ વ્યાપક સમાધાનવાળા ન આવી શકે.
પ્રશ્નોત્તરી.
એને પોતાની ગ્રંથિ પૂર્વગ્રહ રાગ દ્વેષ બધું આવે, કારણ કે એણે ધારો કે જગતગુરુ થયા પહેલાં જે કર્યું હોય ને એનાય પ્રશ્નો પૂછે. હવે એનું શું? હવે તમે આમ કહો છો, પછી એમાંય પાછું જે વાતાવરણ સંબંધી જે રીતે બોલતા હોય તો એ વાતાવરણ બદલાય તો એને બદલાવવું પડે. જ્યારે જે એકદમ હોય ને જો હેસ હોય તો એને કોઈ પૂછે જ નહીં અને એ કશું કહે નહીં. શું પૂછે તો એ કેવી રીતે ઓળખાય? એમ કેવી રીતે ખબર પડે? એ તો ખબર ન પડે. એમ કે ચલો રામકૃષ્ણ પરમહંસની ખબર પડી, રમણની ખબર પડી, મહેન્દ્રનાથ ગુપ્તની ખબર પડી, એમ સમજે? તો એ કેવી રીતે ખબર પડી હશે? પછી એ તો પછી એસો એસો એ તો પછી ગાડરીયો પ્રવાહ થઈ જાય, એ ન ગણાય. એમ કે મહેન્દ્ર ગુપ્તે રામકૃષ્ણ પરમહંસને ઓળખ્યા એટલું જ ગણાય, બાકી તો પછી ટોળા ન ગણાય એવું એ સમજાય. તો પછી રમણનું તો ગણપતિ મુનિએ કીધું ભાઈ આ મહર્ષિ, ભગવાન રમણ મહર્ષિ. પણ પછી એના એના સાનિધ્યમાં આવવાથી શાંતિ થતી હોય એવું હોય, અથવા એ પ્રશ્ન પૂછે એના ઉત્તર આપે એનાથી સમાધાન થતું હોય એવું એટલે સુધી હોય, પણ એ રહ્યા હોય એટલે તો કોઈ ન રહ્યું હોય
ના.
એમ છે. તો પછી
પ્રશ્નો જે આવે ને પ્રભુ, એ એમના લેવલના જ આવે. પૂછનાર જે આવે હોય એ એના લેવલ સુધી જ આવે ને.
પણ એમ નહીં, પછી રમણ રહ્યા હોય એ લેવલનું વાતાવરણ હોય એટલે એ પણ એ લેવલ પર અપલિફ્ટ થઈ જાય, એટલે ત્યાં પ્રશ્ન ન રહે.
હા. હા, પ્રશ્ન નહીં.
એ જે લેવલે રહ્યો હોય એ લેવલે પ્રશ્ન હોય, પણ રમણનું વાતાવરણ હોય એટલે એ અપલિફ્ટ થઈ જાય, એટલે એ અપલિફ્ટનેસમાં પછી પ્રશ્ન ન હોય, રમણમાં પ્રશ્ન ન હોય.
હા.
સાયલેન્સ, એમ કે સાયલેન્સ is everything એવું. એટલે પેલો સાયલેન્સમાં આવી ગયો ને, એટલે પછી એની નીચેની લેવલનો પ્રશ્ન હતો એટલે પ્રશ્ન ન રહ્યો.
હા, પ્રશ્નનું સમાધાન એની જાતે જ કરે.
પ્રશ્ન સમાધાન એટલે જે પરમ શાંતિ છે, એ પરમ કૈવલ્ય છે, એ પરમ ચૈતન્ય પ્રકાશ છે, તો એ જ રહ્યું હોય, રમણે ન રહ્યા અને જગતે ન રહ્યું, તો એ ઓરામાં આવી ગયો.
હા. હા. હા.
એટલે એ ઓરામાં પછી એ જ રહ્યું છે, પછી તો પોતે રહ્યો નથી ને પોતાનો પ્રશ્ન રહ્યો નથી.
એ જ.
એવી રીતે સમાધાન, સમાધાન મીન્સ કે એ ઓરા છે, એ સાયલેન્સ ઓરા છે.
હા. હા.
તો જે શાસ્ત્રગમ ગુરુગમથી થયું હોય એ એટલે ન હોય. જે રમણ ન રહ્યા હોય અને અનંત સુધી ચિદાકાશ રહ્યું હોય, અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ રહી હોય, તો એ શાસ્ત્ર ગુરુવાળો એ શબ્દોનો ભાર વેંઢારે.
હા.
બુદ્ધિ અવિદ્યા છે, સમજે છે? બુદ્ધિથી જ થાય.
બુદ્ધિ.
રમણ ક્યાં ભણ્યા? એ તો પછી એમણે બધું જોયું, 10મા ધોરણમાં જ નીકળી ગયા.
હા.
હા, રામકૃષ્ણ પરમહંસ ક્યાં ભણ્યા?
એ સ્કૂલમાં.
જ્ઞાનેશ્વર. એટલે આ બધું એટલે ભણે, ઘણા ભણે ને ઘણું લખે ને ઘણું બોલે, પણ જે એ છે એ તો એ જ છે, પછી બીજું કંઈ છે જ નહીં એમ. સમજે? ક્લિયર થાય? હવે આ જે આખું ભ્રાંતિનું જે નો સંસાર છે ને ભ્રાંતિના જીવો છે, એને તો ઉપાય શું? તો પછી એ તો ઉપાય જ નહીં, કારણ કે એ ગમે એટલું વાંચે, સાંભળે, બોલે, પણ એ તો ભ્રાંતિવાળો જ રહ્યો હોય. એની પ્રેરણા સર્વાંતર્યામીની ન હોય, એને દેહાધ્યાસની જ હોય. જો કોઈની સર્વાંતર્યામીની પ્રેરણા હોય તો એ આ જે અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ જાણે ખાલી કે આ જ છે બધું, બીજું કંઈ આ બધું ભ્રાંતિ કાંઈ નથી, હું ને જગત આ બધું. જે સરસ્વતી લીલાને કીધું કે તું વિચાર કર કે તું કોણ છે અને સંસારમાં શું છે, તો કે આ બધું અસત અસારનું દુઃખ છે, મિથ્યા નાશવંત છે અને સ્વપ્ન જેવું ને મૃગતૃષ્ણાના જળ જેવું છે. તો એવું થઈ જાય તો એ એમાં જ રહે. એ ભલે એને થયું ન હોય, પણ આટલું થઈ ગયું એટલે એની એ લિંક ખુલી ગઈ કે હવે આ સિવાય બીજું કાંઈ નથી. એટલે બીજું કાંઈ ન થઈ શકે એનાથી. એટલે રામકૃષ્ણ પરમહંસ બીજું શું કરે, જ્ઞાનેશ્વર બીજું શું કરે, શ્રીમાં બીજું શું કરે, રમણ બીજું શું કરે? એ પ્રૂફ. કોઈ બુદ્ધિથી પોતાને આમ સમજતો હોય કાંઈ તો એ કાંઈ નથી, કારણ કે એ બીજું જ અંદર ચક્કરો ચાલતા હોય, હું આમ કરું ને આમ કરું ને આમ કરું, તો એ હજી સમજણ નથી. એ બોલે કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એના માટે બ્રહ્મ મિથ્યા જગત સત્ય જ હોય એવું. તો પહેલાંમાં તો એવું જ હોય કે બ્રહ્મ જ રહ્યું હોય, જગત રહ્યું જ ન હોય, સમજાય? એટલે હવે આને કંઈ સમજાવવાથી ન સમજે. એ છે ને, એ રમણે કીધું એવું કે જો એકદમ સહજ રહે તો તો કાંઈ થતું નથી, તો તો પરમ શાંતિ જ છે, સાયલેન્સ. અને જો નો આત્મવિચાર, સેલ્ફ ઇન્ક્વાયરી ન થતી હોય, આત્મજ્ઞાન ન થતું હોય, તો પછી સેલ્ફ સરેન્ડર, આત્મસમર્પણ, કે ભાઈ એ તો હું કરતા નથી, બરાબર જોયે છે. તો બે રીતે અહમનું નિરસન જ છે. જ્ઞાનથી પણ અહમનું નિરસન છે, ભક્તિથી પણ અહમનું નિરસન છે. અને પછી કે એથી ન થાય તો, એટલે રમણ કે દુઃખમાં થઈને જ માર્ગ છે. જે માણસ આ બે છે, એક કે ભાઈ તમે હું દેહ છું એ કાઢી નાખો, બીજું કે તમે હું કરતા છો એ કાઢી નાખો, એટલે જ્ઞાન ભક્તિ બે આવી ગયા. પણ એ ન કરી શકે. પેલું કે બે બે ઘંટા લડાઈમાં જે બળવાન હોય એ જીતી જાય. એટલે વાસના હોય તો જાય પાછો, એમાં મળ્યું હોય છતાં ન મળે જેવું, લીધું નહીં, જો લીધું હોય તો બીજું છે જ નહીં. વિકલ્પ આવે એટલે સમજી લેવાનું એ આઈના નથી, વસ્તી પ્રકાશના નથી, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિના નથી, પણ માયાભોગ વાસના ભ્રાંતિ મોહ હું મારું દેહ દે. પછી ભલે ને ગમે એટલે શાસ્ત્ર ગમ ગુરુગમ હોય, એ તો વિવર્તમાં આવે. અને અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિમાં પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. અને પછી અતિન્દ્રિય ચૈતન્યની અતિન્દ્રિય અનુભૂતિ પણ નથી, અને વિવર્ત પણ નથી, અને વિવર્તનું શાસ્ત્રગમ ગુરુગમ પણ નથી, અને વિવર્તનું દેહાધ્યાસનું પણ હું મારુંનું પણ નથી, કશું નથી. આમ જો હે સો હે, પૂર્ણ વિરામ. પણ આ ખાલી સમજાય ખરું, પણ એ એવું જગબંધુ હતા બ્રહ્મચારી, પાછળ નિત્યાનંદ સ્વામી છે, એના ચરણમાં જ રહ્યા. મિહિજામમાં એમણે આશ્રમ બનાવ્યો. ત્યાં એક બે બ્રહ્મચારી રહે. એટલે એણે એમ પૂછ્યું કે પુરુષાર્થ કરવો છે તો પૂરેપૂરો, તો કે તો દર્શન, ઈશ્વર દર્શન, તો કે ઈશ્વર કૃપાથી જ થાય, તો આપણા પ્રયત્નથી નહીં, આપણા પ્રયત્નથી ન થાય. તો કે ત્યારે શું કરવું? તો કે આપણો પૂરેપૂરો જો પુરુષાર્થ હોય તો ઈશ્વર કૃપા થાય જ, એટલે ઈશ્વર દર્શન થાય જ. પહેલાં એમ કીધું કે પુરુષાર્થથી ઈશ્વર દર્શન નહીં, ઈશ્વર કૃપાથી જ ઈશ્વર દર્શન. તો કે આપણો પૂરેપૂરો પુરુષાર્થ હોય એને એવી અપેક્ષા ન રખાય, એની કૃપા વગર એના દર્શન ન થાય. પણ આપણો પછી એમ કે પણ પૂરેપૂરો પુરુષાર્થ હોય ને એટલે કૃપા થાય જ ને દર્શન થાય જ. પણ કોઈ એમ માની લે કે મારો પૂરેપૂરો છે તો એની અંદર તો બીજા કેટલાય ચક્કર હોય. શું કહે?
એ તો પોતાને ખ્યાલ આવે ને.
પોતાનો ખ્યાલ ન આવે, પોતાનો ખ્યાલ આવે તો બીજું કરે જ નહીં. ખ્યાલ એ તો એને એમ જ હોય, શાસ્ત્રગમ ગુરુગમથી હું બધું જાણું છું, તો શું જાણે છે તને ખબર જ છે.
પોતે બીજું કરે, પોતે બીજું કરે છે એટલે ખ્યાલ આવે ને.
મારે આ જોઈએ, આ જોઈએ, મારે આ કરવું છે, આ કરવું છે. કરવાનું ક્યાં આવ્યું? કરવાનું આવે તો રામકૃષ્ણ પરમહંસે કીધું ઈશ્વર સાક્ષાત્કાર જ માનવ જીવનનો ઉદ્દેશ, ભગવાન લાભ જ માનવ જીવનનો ઉદ્દેશ. ભગવાનને ન મેળવે તો કાંઈ જ વળી નહીં. તો આ શાસ્ત્ર ગુરુગમ હોય તો એને એ મોટા મોટા શબ્દો હોય વેદ વેદાંતના, એ શબ્દોથી જ માની લે કે હું બધું જાણું છું. એ નથી, એ ભગવાનમાં નથી, ભગવાન નથી. અને ભગવાન જ હોય તો એમાં ભગવાન સિવાય બીજું કાંઈ ન હોય. શ્રીમાં પાસે તમે જાઓ તો ભગવાન સિવાય બીજું કાંઈ ન હોય. જેવા રામકૃષ્ણ હતા એવા જ શ્રીમાં હતા, સમજાય? એટલે એવું હોય. તમે સીધી વાત, રમણ પાસે જાઓ તો આત્મા સિવાય બીજું કાંઈ હોય જ નહીં. અને પેલો હોય તો બધું એને બ્રહ્મને આત્માનું બધું બોલે, પણ એ તો બીજું જ કરતો હોય. એના ચક્કર જે અંદર અવિદ્યાવસ્થાનો સંકલ્પ, હું ને જગત, હું ને મારું, એમ, અને પોતે બીજા, પોતાનું બીજાનું, એને આખું જે આ કેન્દ્રને વર્તુળનું જ હોય, પોતાનું કુંડાળું હોય ને એના જ ચક્કર હોય. અને પેલામાં કેન્દ્ર વર્તુળ ન હોય, કુંડાળું ન હોય, સમજાય? એમ અનંત હી અનંત હૈ, અનંત મેં અનંત હી હૈ, જો હૈ સો હૈ. છે ને?